અનારબા કુંડી સાફ કરી રહ્યા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. જય માતાજી. શું કહો સાહેબ?
સારું.
હે?
જય ગિરનારી.
બમ બમ ભોલે.
લાઈક કરો, શેર કરો,
હા,
સકા બકા.
સપ્લાયની સબસ્ક્રાઇબ.
સકા બકા કરો, સકા બકા.
સાકા
બીજું આપણે નહીં ફાવતું.
કેમ દિનો બાગો મસાલે મસાલાની પિચકારી મારતે હુએ.
કિંગ કિંગ કોબરા, ઇન્ડિયાનો કોબરા.
કાઢીથી કોબરા ગેંગ પધારી. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઈક કરો અને એક સારી કોમેન્ટ કરો.
ઘંટી વગાડો.
હા, બેલ નોટિફિકેશન કરો. ના આવે બેટા.
હવે ના.
This is નારોબા.
અનારબા કુંડી સાફ કરી રહ્યા.
પાણીનો અવાડો.
આ કરી છે તે જરા. આ કે કુંડી સાફ કરે છે
ઘરે ગયો તો.
એવું હે? જઈને આયા? શું લેવા જતા?
હાલતા
હે? બે રસ નહીં તો કરાઈ.
વિસ્લિંગ આયા.
ગામનો છોકરો.
ખબર.
હે? કી?
નહીં, એમ કોણ ભરવા હું તમે નેકલે તો હારે આલી.
શું વાત આવો વસુંબા.
આવો આવો આવો, તમારે તો ચાની જરૂર હતી. તમારા વગર તો હું પડી ગયો.
આપણે આ શેખ
હું તો તમારી ચાની વાટ જોઈને બેઠો.
ઓય, આવતા બેહો.
આ જેઠાબાઈ
હું તો ખાઈ રહ્યો તમારા વગર.
તારે કે શું હવે ટાઢ ઉડી ગઈ.
હવે ટાઈટ વળી એમ કહો.
અમારે મેન મોણા આવ્યો તો.
આવે દે. આ તો ના આવે.
બ્રેક માર, બ્રેક માર, બ્રેક બ્રેક મારે.
એ બ્રેક મારજે અક્ષુ, મારજે.
હા, જ્યાં હતા.
એક બાદ જતું રહ્યું.
આપણે અહીંયા જેઠાબાઈ દુકાન લઈ જતો ભાઈ.
શું ઉડા પેલું થાય?
ના આવું છે. ઉપડો ઉપડો છે બધા.
હા.
હટ.
હે?
માતા.
હાલ તો ના આવે.
ભૂવો હોય એને માતા આવે કોઈ.
હા, ખોટો કર્યો.
અને ચે હેડ્યા
હા, ખોટો કર્યો.
બેહો બેહો બા બેહો, તમારે વગર હું ખાવા નહીં ખાવું.
શેપટ ઉડે, બીજું કોઈ નહીં.
આ નારબા બેઠા છે.
તારે
નારો બા તો નોમ ચાલે.
હા, બજારમાં પડી પડી વાગે.
જીગા તમે ઢોરા આવે બતાય
જીના રબા
માર ઢોરો આયા. લે લે,
એટલે નથી પણ જીગા કૂતરું જીગા પણ નહીં કૂતરું જીગા.
તારો એટલે તમે તો ઓળખતો છું.
આપણે ઢોર જ નહીં પરા.
કાલ પેલી જોનદાર ચીવી ખબર હે? હે કે કે ગીતાની પાડીને કે ગીતાની કૂતરીને કઈડી હડકાઈ કૂતરું.
એવું નતું.
જો હું આ છું કે સુરીન કૂતરીને હડકાઈ હડકાઈ કૂતરી કઈડી કે
તો કૂતરું ઉડી આવે તો પડે, આવડો બધો ખોટ લીધો,
પછી
આવડું બધું કૂતરું હડકાયું છે તે.
વાડી વાડી ઉડી હેડ્યું, ઉડી હેડ્યો.
ના નારા બાપા પૈસા આપ્યું
ઉડી હેડી ઉડી હેડી
અલ્યા બાપા, દાખલો ઓલી પોણી નાખી.
છે આપણા ગામમાં કઢાય.
હા, લે અડધું બધું કા
સરકારી કોમ કા જરા. એ વિશાલ વાત
મને કોઈ આવડતું નહીં.
લો મેલ દેજો. હા છે
શું ખોરે
ત્યાં હાલવો પડશે ને, અહીંયા ભણાય રહી.
ઓય ને હવે નહીં. દીના કાકા કેવું છે?
બોલો. સારું સારું,
હે સારું મજા ધંધા પાણી મરસા બરસા વાય છે કે નહીં વાય?
મજા સારા. મરચાં નહીં આવે.
કવડા વાયા કવડા
જે વાય
કવડા
કવડા કવડા
કવડાવાયા ગાય છે, ગાર વાવવાનો છે.
ગાઈસ ગાઈસ ગાર
હા ગાઈસ
હમ નવો
નવો આવ્યો, નવો ગાર આવ્યો.
ગાય ગાર એટલે પર તને ખબર પડે ગાય માટે, ગાય માટે
ગાર વાવાનો ગાઈસ ગાર.
ગાઈસ ગાર
ઓએ, ઈ મને વાત ઉભે બેઠી.
ગાય અંદર ગાય રાજા જઈ ગઈ.
સોનલ નો વાવવાનો, સોનલ નો
ગાઈસ ગાર.
ના ગાય એનો બાબુ આખલા નો.
આ અમારા આ મોના આવ્યો.
એક્સપ્રેસ આવી
એક્સપ્રેસ આવી.
મારે બેટા બાલ કાળા કરાયા, બાલ કાળા કરાયા ના
કાલ કાલ
ये बंदा राहुल को लेने जा रहा है.
રાહુલ હજી બેઠો છે ડેપુ
ખરા.
क्या કે થરા
થરા
પકન બે. હા,
થરા
થરા ડેપો બેઠા.
ચાલ ફોન ના કર્યો કે પકન બે એટલે જવાનું હતું રાહુલ
રાહુલ ફોન લેવા જાનું
એટલે રાહુલ ને લેવા જવા બોલ.
ગાંધીનગર જવાનું,
ના રે ઓ વેલા આવવાનો તો
ઓય આવે
હમ પાટણ જઈને.
વાહ હા હા
મોટા મોટા બગાહા ખાતી.
ના વગરની ઉભેટ બેઠી પાઈ તારમાં ત્રણ દાડા છે ના.
ના ના માતા ના.
હે.